લાંબા ગામના જાય. આખા બળદગાડું દોડી, ગાડું દોડીને 11 વર્ષમાં સીધો રાત આવી. રાત રાજી થતી જાય. ખમા તને કરોડો દિવાળીઓ મારા વીર. અને એ મૂકવા જાય છે ને, હાંજ પડી, હાંજ પડી વાળું કર્યા પછી મૂકવા જાય.
પહેલાં તો આપણે છાશ લઈશું. છાશ આપણે મોરી જ લેશું. એની અંદર આપણે એડ કરીશું બેસન. એમાં એડ કરીશું સ્વાદ મુજબ મીઠું અને હળદર,
અમે એક જગ્યાએ પ્રોગ્રામમાં જતા હતા, એક ગામમાંથી આમ નીકળ્યા ગાડી લઈને, એક બાપા લાકડી લઈને આખા ઘરને મારતા હતા.
લાલ મરચું પાવડર, ધાણા પાવડર, આ બધી જ વસ્તુ મિક્સ કરીને આપણે મિશ્રણ બનાવી દઈશું.
બે ત્રણ જણા આડા પડતા હતા, પણ બાપા લોટતા. હા, તે લાકડી મૂકતા નહોતા. બોલો, એના કરતા હું ભણવાનું કરો.
આમાં બેસન જે છે એ બરોબર આપણું મિક્સ થઈ જવું જોઈએ, એના લમ્સ ના રહેવા જોઈએ.
મેં કીધું મારવાનું કારણ હું આપણા ધર્મમાં?
તો આને બરોબર આપણે ફેટી લેશું.
અને એની મને માંડીને વાત કરી. મને કે હું નાનો હતો ને ધીરુભાઈ, તો મારા બા બાપુજી મોટા ભાઈ કે બે ક્ષમા હોવી જોઈએ સમાધાનમાં, તો જ સમાધાન થાય, નહીં સમાધાન ન થાય.
તો હવે આપણે ગેસ ઓન કરી દીધો છે. હવે આપણે એમાં એડ કરીશું રાઈ.
સમાધાન કરવા ભેગા થઈને બે મદદ બીજા થાય.
રાઈને થોડી કકડવા દેશું આપણે.
આ ચૈતર મહિના
હવે જોઈ શકો છો ગાઈસ કે આપણી રાઈ સરસ એવી શેકાઈ રહી છે.
આત્માનું કોઈ સ્થાન નહીં, પણ ના નો મારવાની, હા પ્રભુ નો પાલે પાલિયા.
તો એની અંદર એડ કરીશું આપણે તેલ. તો 2 ચમચ જેટલું આપણે તેલ એડ કરીશું એમાં.
તમે જો જીવનમાં બધી વસ્તુ મળે ને તો જીવવાની મજા આવે.
હવે આપણે એમાં એડ કરીશું કઢી પત્તા,
બધી વસ્તુ મળી જાય તો જિંદગીની મજા વહી જાય, સુખની મજા દુઃખ હોય, એકાદી ખામી હોય તો જીવવાની મજા આવે.
થોડા ગરમ મસાલા
પાયલોટને હા ડોક્ટર ચેક કરીને તપાસીને કે બલૂન ચડાવવું પડશે.
અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી દઈશું આપણે.
બાજુમાં રઘો ઊભો હતો.
હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. ગુજરાતી છીએ એટલે થોડી મીઠી તો કઢી બને છે, એટલે એના માટે થોડીક આપણે ખાંડ એડ કરી અને તૈયાર છે આપણી સરસ મજાની કઢી. તૈયાર છે આપણી સરસ મજાની કઢી. વિડીયો કેવો લાગ્યો? અગર ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.